તાપી જિલ્લામાં સરકારી નાણાના વ્યયનો પર્દાફાશ થયો. જ્યાં કોઈ રસ્તો જ નથી ત્યાં નદી પર કોઝવે કમ પુલ ઊભો કરી દેવાયો. પંદર લાખના ખર્ચે મીંઢોળા નદી પર ઊભો કરી દેવાયો કોઝવે કમ પુલ. વ્યારાના નાની ચીખલીમાં બે વર્ષ પહેલા બનાવાયો હતો કોઝવે. જ્યાં કોઝવે કમ પુલ બન્યો છે તેના સામે છેડે ખેતર બે વર્ષ પહેલા પંચાયત વિભાગે પુલનું નિર્માણ કર્યું હતું. બે વર્ષ પહેલા બનેલા કોઝવેના એપ્રોચનું પણ ધોવાણ થઈ ગયું. વધુ જાણકારી અમારા સંવાદદાતા ધવલ પાસેથી પ્રાપ્ત કરીશું. ધવલ, રસ્તા વગર અહીંયા કોઝવે કમ પુલ બનાવી દીધો, બે વર્ષથી કોઈને ખબર સુદ્ધા નથી પડી.
બિલકુલ, વ્યારા તાલુકાના નાની ચીખલી ગામે સરકારી નાણાંનું આંધણ કરી ગજબનો વિકાસ કરાયો છે. જે નાની ચીખલી ગામ આવ્યું છે ત્યાં ગ્રામ પંચાયત દ્વારા ટીએસપીમાં પુલ મંજૂરી માટે મોકલવામાં આવ્યો હતો. ત્યારબાદ ટીએસપીએ પુલ મંજૂર કરીને જે માર્ગ મકાન વિભાગ પંચાયત હોય છે તેને અમલીકરણ બનાવ્યું હતું. અંદાજે બે વર્ષ પહેલા પંદર લાખના ખર્ચે આ પુલ ત્યાં બનાવવામાં આવ્યો હતો. વરસાદને લઈને મીંઢોળા નદી પર આ જે પુલ બનાવ્યો છે કોઝવે, તેનો એપ્રોચ પણ ધોવાઈ ગયો હતો. હાલ સ્થાનિકોની માંગ ઉઠવા પામી હતી કે આ એપ્રોચનું રિપેરિંગ કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે આ જે એપ્રોચ છે તેની સામે ખેતરો આવ્યા છે, એટલે ખેતરોમાં જવાવાળા જે રાહદારી હોય છે અથવા ખેડૂત હોય છે તેને મોટી સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે. જી.
આભાર ધવલ જાણકારી આપવા માટે. બે વર્ષ પહેલા બનેલા કોઝવેના એપ્રોચનું અત્યારે ધોવાણ થઈ ગયું છે. સરકારી નાણાંના વ્યયનું આ ઉત્તમ ઉદાહરણ પ્રશાસન તરફથી પૂરું પાડવામાં આવ્યું છે, કેમ કે રસ્તો છે નહીં અને ત્યાં કોઝવે કમ પુલ ઊભો કરી દેવામાં આવ્યો છે, એ પણ લાખોના ખર્ચે. લગભગ પંદર લાખના ખર્ચે મીંઢોળા નદી ઉપર આ કોઝવે કમ પુલ ઊભો કરવામાં આવ્યો. પુલ આવેલો છે વ્યારાના નાની ચીખલીમાં. બે વર્ષ પહેલા અહીંયા આ કોઝવે કમ પુલ બનાવવામાં આવ્યો. એક તરફ ખેતર છે, પંચાયત વિભાગે પુલનું બે વર્ષ પહેલા અહીંયા નિર્માણ કર્યું અને બે વર્ષ પહેલા બનેલા કોઝવેના એપ્રોચનું હાલ ધોવાણ પણ થઈ ગયું છે. ગામના સ્થાનિક દિવ્યેશભાઈ ગામિત અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. દિવ્યેશભાઈ, બે બે વર્ષથી આ કોઝવે કમ પુલ અહીંયા બનેલો છે, ક્યારે ઉપયોગમાં લીધો છે ખરો ગામના લોકોએ?
શું કહો છો?
કોઝવે કમ પુલ બનાવવામાં આવ્યો છે બે વર્ષથી, રસ્તો છે નહીં, તો ક્યારે આ કોઝવે કમ પુલ અહીંયા બની ગયો?
હા,
કોઈએ સવાલ ના ઊભો કર્યો?
સવાલ ઊભા કરેલા. એમને આરએનબી વિભાગને લેખિતમાં અમે પંચાયત દ્વારા આપ્યું હતું લેટર પેડ પર, કોઝવેનું કામ પૂર્ણ કરો, અને મૌખિકમાં પણ બે ત્રણ વખત એમને રજૂઆત કરી હતી.
હમ જી, અહીંયા ક્યારેય રસ્તો બન્યો જ નથી અને પુલ ઊભો કરી દેવાયો છે.
એટલે પુલ બને ત્યારબાદ એમને રસ્તો લેવાનો હતો ત્યાં, પણ પુલ જ અધૂરો છે તો રસ્તો કઈ રીતે બનાવવાનો હવે?
હમ અચ્છા, પુલનું કામ પણ અધૂરું છે, તો પંદર લાખ રૂપિયા ગયા ક્યાં?
એ એના સવાલ જવાબ એ લોકો કરતા નથી, અમને પૂરતી જાણકારી આપતા નથી.
ક્યારે પૂછ્યું છે ખરું પ્રશાસનને, પંચાયતને?
પૂછ્યું છે, પંચાયત દ્વારા જ એમને માંગણી કરવામાં આવી છે કે તમે જે પુલનું કામ અધૂરું છોડ્યું છે એ ક્યારે પૂર્ણ કરશો એમ. તો એ લોકો એમ કહેવા માંગે છે કે આ તમારે પંચાયતમાંથી કરાવવાનું છે.
હમ એટલે બે વર્ષથી આ પુલ આમ જ અધૂરો બનેલો છે.
હા, અધૂરા બનાવવાનું જે બાકીનું કામ છે તે લોકો પંચાયતમાંથી કરાવજો એવો જવાબ આપે છે.
ઓકે દિવેશભાઈ, આભાર એબીપી અસ્મિતાને આ જાણકારી આપવા માટે. પુલનું કામ થયું પંદર લાખના ખર્ચે, એ પણ અધૂરું. જ્યારે પૂછવામાં આવ્યું તો એમ કહ્યું કે પંચાયત તરફથી બાકી બચેલો જે પુલ છે એ બનાવવામાં આવે.